હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે હું જે વાત કરવા જઈ રહ્યો છું એ જુઓ, આપણે કોઈ કોલેજને અહીંયા ક્રિટિસાઇઝ કરતા નથી, આપણે અહીંયા કોઈ કોલેજનું નામ આપવા આપવાના નથી, બટ આ વીડિયો જે મેં બનાવ બનાવવા જઈ રહ્યો છું એ જે આપણા ગુજરાતના પેરેન્ટ્સ અને ગુજરાતના Students જે ધોરણ બાર પછી એટલે આફ્ટર સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ જે ભાગદોડી કરતા હોય છે અને ભાગદોડીમાં એ લોકો ક્યારેક કંઈક ખોટો ડિસિઝન લઈ લેતા હોય છે એમના એડમિશન માટેનો, તો એના માટે હું આજે આખે ડિસ્કસ કરીશ કે તમારે કઈ કઈ વાતો ધ્યાનમાં રાખવાની છે અને કઈ રીતે કોલેજ તમને મેનિપ્યુલેટ કરી શકે છે યા તો કઈ રીતે કોલેજ તમને લોકોને રિપ્રેઝેન્ટ કરતા હોય છે અને પાછળ એની સચ્ચાઈ શું હોય છે. અને આમાં ક્યાંક ને ક્યાંક પેરેન્ટ્સનો પણ વાંક છે, ક્યાંક ને ક્યાંક સ્ટુડન્ટ્સનો પણ વાંક છે અને ક્યાંક ને ક્યાંક કોલેજોનો પણ વાંક છે. આ બધી વસ્તુની હું આજે ધ્યાનથી તમે સમજશો, તમને ખબર પડશે આખી રિયાલિટી શું છે અને જેના કારણે આપણા Students જે છે એ પાછળથી હેરાન થતા હોય છે અને આપણા પેરેન્ટ્સ જે છે એ પણ પાછળથી હેરાન થતા હોય છે. તો અહીંયા વાંક માત્ર કોલેજોનો નથી, અહીંયા વાંક college, students as well as parents, આ બધાનો વાંક છે. કેવી રીતે છે, શું છે એ હું તમને અહીંયા આગળ બતાવીશ. જો તમને મારી વાત યોગ્ય લાગતી હોય તો તમે લોકો જરૂરથી નીચે કમેન્ટ કરજો કે સાહેબ વાત તમારી તદ્દન સાચી છે. ઓકે, અને આ આખી એડમિશન પ્રોસિજરમાં જો તમારે અમારી સાથે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, એની પર તમારે WhatsAppની link ઉપર ક્લિક કરી તમારે મેસેજ કરવાનો છે કે સર ટ્વેલ્થ પછીના એન્જિનિયરિંગ એડમિશનમાં અમારે જોડાવવું છે, રાઈટ? તો તમારે અમારી ટીમ જે છે તમને વોટ્સએપ ગ્રુપમાં જોડી લેશે. હવે આજે હું તમને વાત કરીશ તો ટોટલ હું બે હજાર એકથી વાત કરવાનું સ્ટાર્ટ કરીશ કે બે હજાર એકમાં શું સિનારીઓ હતો, બે હજાર ચૌદમાં એટલે કે ટુ થાઉઝન્ડ ફોર્ટીનમાં શું સિનારીઓ હતો અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની અંદર શું સિનારીઓ છે. આ બધી વસ્તુ આપણને ખબર હોવી જરૂરી છે, because અહીંયા આગળ બધા ફેક્ટ્સ એન્ડ ફિગર આપણને ખબર હોવા જોઈએ, જેના કારણે તમને લોકોને એક્ઝેક્ટ આઈડિયા આવે. બે હજાર એકની અંદર એવી વાત થયેલી હતી અને ઈસી બ્રાન્ચ જે છે એ ઈસી બ્રાન્ચનો જબરજસ્ત સ્કોપ આવેલો હતો. બધા કહેતા હતા કે મેડિકલ છોડીને લોકો મેડિકલ છોડીને ઈસીમાં જતા હતા. હવે તમે જુઓ અહીંયા આગળ કયા કયા લોકો કેવી રીતે ફોલ્ટ આપણા આપણી અંદર થાય છે અને કેવી કેવી રીતે છોકરાઓ અને પેરેન્ટ્સ હેરાન થાય છે. ઈસીનો માહોલ આવ્યો, મારો પેરેન્ટ્સ મારા મારા પેરેન્ટ્સે કીધું છે ઈસી લઈ લો કારણ કે ઈસીની ડિમાન્ડ છે, કાં તો લોકોએ કીધું છે ઈસી લઈ લો એટલે ઈસીની ડિમાન્ડ છે, એટલે બધા જ પેરેન્ટ્સ બધા જ Students ઈસી બ્રાન્ચની અંદર એડમિશન લેવા માટે પડાપડી ચાલુ કરી દીધી. હવે આ પડાપડી ચાલુ કરી દીધી એના કારણે આની ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ કોલેજોની અંદર. હવે કોલેજોની અંદર આની ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ એના કારણે કોલેજોએ શું કર્યું? ઓબ્વિયસ છે, કોલેજ જે જે પણ આપણી પ્રાઇવેટ કોલેજો છે એ લોકો એ લોકોએ ઈસીની સીટ્સ ઇન્ક્રીઝ કરવાની ચાલુ કરી દીધી. બે ક્લાસ હોય તો એની જગ્યાએ ચાર ક્લાસ, ચાર ક્લાસ હોય તો એની જગ્યાએ છ, છ હોય તો એની જગ્યાએ આઠ, દસ ક્લાસ, છતાં પણ ક્લાસ ફૂલ થતા હતા. અને એ ક્લાસ ફૂલ થતા હોવાને કારણે એ લોકો પછી ઈસી બ્રાન્ચમાં ડોનેશન લેવાનું ચાલુ કરતા હતા કે ભાઈ તમારે ઈસીમાં એડમિશન લેવું તો આટલા ડોનેશન. અને પેરેન્ટ્સ એમને એમને એવું લાગ્યું કે મારો વિદ્યાર્થી, મારો સન, મારી ડોટર જો ઈસીમાં એડમિશન નહીં લે તો એનું કરિયર બરબાદ થઈ જશે, એના સિવાય તો મારા છોકરાની જિંદગી ચાલશે જ નહીં. તો ડોનેશન આપી આપીને એ લોકો ઈસીની અંદર એડમિશન લેતા.
રાઈટ? એના કારણે શું થયું કે ઈસીની અંદર એવરી યર ઘણા બધા સ્ટુડન્ટ્સ બહાર પડવાના સ્ટાર્ટ થઈ ગયા. આ હું આપણા પેરેન્ટ્સ સાઇડની અને સ્ટુડન્ટ સાઇડનું જે છે કહી રહ્યો છું. પછી હું કોલેજ સાઇડ પણ કહીશ કે કોલેજ કોલેજો શું કરી રહી છે, જે તમારે ધ્યાનમાં રાખવાનું છે અને એની બહાર તમારે બહેકાવામાં નથી આવવાનું, એ પણ તમને અહીંયા કહેવાનું છું. તો એ ઈસીની જગ્યાએ ઘણા બધા લોટ્સ ઓફ સ્ટુડન્ટ્સ એના આવી ગયા. હવે લોટ્સ ઓફ સ્ટુડન્ટ્સ એની અંદર આવ્યા, એના કારણે શું થયું? હવે એના કારણે તમે લોકો ધ્યાનથી સમજો તો જે લોકો જેની પાસે સ્કિલ હતી ને એ લોકો સર્વાઈવ કરી ગયા, પણ જેની પાસે સ્કિલ નથી એ લોકો, હવે જોબ તો લિમિટેડ હોવાની છે, તો જેની જેની પાસે સ્કિલ નહીં હોય એ લોકો શું થશે? એ લોકોને જોબ મળતી બંધ થઈ ગઈ, જેના કારણે ઈસીમાં બધા લોકોને જોબ મળવાની બંધ થઈ. હવે ઈસીમાં બધાને જોબ મળવાની બંધ થઈ, એના કારણે માર્કેટમાં વાત ચાલુ પડી ગઈ કે ભાઈ ઈસીમાં ADMISSION ના લેવાય, ઈસીમાં ADMISSION ના લેવાય, ઈસીમાં ADMISSION ના લેવાય. અને બે હજાર બે હજાર ચૌદની આજુબાજુ તમે જુઓ તો સેમ ટુ સેમ આવો સેમ સિનારીઓ મિકેનિકલ એન્જિનિયરિંગની અંદર આવ્યો અને મિકેનિકલમાં લોકો પડાપડી કરવા લાગ્યા. તો બે હજાર એકમાં કોલેજોએ ઈસીની બ્રાન્ચ, ઈસીની સીટ્સ વધારી હતી, તો એવી જ રીતે બે હજાર ચૌદની અંદર લોકો ઈસીની સીટ્સ ઘટાડી દીધી અને મિકેનિકલની સીટ્સ વધારવાની સ્ટાર્ટ કરી નાખી. મિકેનિકલના ચાર ક્લાસ હોય તો મિકેનિકલના છ ક્લાસ, મિકેનિકલના આઠ ક્લાસ, દસ ક્લાસ, મિકેનિકલની અંદર ડોનેશન લેવાનું સ્ટાર્ટ કરી દીધું, જેના કારણે પછી મિકેનિકલની અંદર પણ સ્ટુડન્ટ્સની સંખ્યા બહુ બધી વધી ગઈ અને મિકેનિકલની અંદર સ્ટુડન્ટ્સની બધી સંખ્યા બહુ વધી ગઈ, એટલે સેમ સિનારીઓ જે ઈસીમાં થયો હતો એ સેમ ટુ સેમ સિનારીઓ મિકેનિકલમાં થયો અને મિકેનિકલની અંદર લોકો એવું કહેવા લાગે કે મિકેનિકલની અંદર જોબ નથી. એકચ્યુઅલી મિકેનિકલની અંદર જોબ તો છે જ, બટ તમે આટલો બધો સપ્લાય, આટલા બધા એન્જિનિયર્સ ઊભા કરી દો તો એટલા બધા એન્જિનિયર્સને ઓક્યુપાય કરવા, એટલા બધા એન્જિનિયર્સને સમાવવા એ થોડું અઘરું પડી જાય, જેના કારણે ઘણા બધા સ્ટુડન્ટ્સને એમાં જોબ ન મળી. એના કારણે માર્કેટમાં પાછી એવી હવા ફેલાવા લાગી કે યસ, અહીંયા આગળ મિકેનિકલમાં જોબ નથી, મિકેનિકલમાં ADMISSION ન લેવાય. અને પછી અહીંયા તમે જોશો તો બે હજાર ઓગણીસમાં જ્યારે કોરોના આવ્યો ત્યારે બે હજાર ઓગણીસની અંદર કોરોના આવ્યો ત્યારે એક જ ફિલ્ડ એવું હતું જે ફિલ્ડની અંદર કોમ્પ્યુટર IT જે ફિલ્ડ હતું એની અંદર વર્ક ફ્રોમ હોમ લોકો જોબ કરી શકતા હતા. અને આ વર્ક ફ્રોમ હોમ જે લોકોએ જોબ કરી છે અને ઘણા બધા તો એવા લોકો છે જે લોકો એક સાથે બબ્બે કંપનીમાં જોબ કરી છે, જે ઇલીગલ કહેવાય, જેને ટેકનિકલ ટર્મમાં મૂન લાઇટિંગ કહેવાય છે. તો એક કરતાં વધારે કંપનીમાં જોબ કરવા લાગ્યા અને મોટા મોટા સેલરીને મોટી મોટી પેકેજો એ લોકોને મળવાની સ્ટાર્ટ થઈ ગઈ. એના કારણે માર્કેટમાં એવી હવા ફેલાવા લાગી કે કોમ્પ્યુટર IT જે છે એ કોમ્પ્યુટર IT એમાં જબરજસ્ત સેલરી છે, એમાં પગાર મળે છે, તો બધા કોમ્પ્યુટર આઈટીમાં જવા લાગ્યા. એના કારણે શું થયું છે, હવે છેલ્લા બે ત્રણ વર્ષથી તમે જોશો તો છેલ્લા બે ત્રણ વર્ષથી અહીંયા આગળ કોમ્પ્યુટર આઈટીની અંદર હવે પહેલા ઈસીમાં સીટ્સ વધારી, પછી ઈસીની સીટ્સ ઘટાડીને મિકેનિકલની સીટ્સ વધારી, પછી મિકેનિકલની સીટ્સ ઘટાડીને હવે આ લોકો computer I T, data science, artificial intelligence, machine learning, cyber security, આ એક્સ વાય ઝેડ અલગ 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 બ્રાન્ચના નામ આપી, computer science engineering, internet of things, આવા બધા નામ આપી આપીને અલગ અલગ બ્રાન્ચ ઓપન કરી. સેમ છે તો બધું એકનું એક જ, પણ અલગ અલગ નામ ઊભા કરી અને એ લોકોએ સીટ્સ વધારી અને લોકો એમાં કોમ્પ્યુટર આઈટીમાં જવાનું સ્ટાર્ટ કરી દીધું, જેના કારણે અત્યારે આનો અત્યારે જમાનો છે. તો શું હવે મેં જેમ કીધું કે મિકેનિકલમાં જોબ નથી, ઈસીમાં જોબ નથી, તો ભવિષ્યમાં કોમ્પ્યુટર આઈટીમાં પણ જોબ નહીં થાય એવું નથી. જેની પાસે સ્કિલ હશે એ લોકોને કોઈ જ વાંધો નથી આવવાનો. હું એમ નથી કહેતો કે જેની પાસે સ્કિલ છે એ લોકોને પણ તકલીફ પડશે, ના, જેની પાસે સ્કિલ છે એ લોકોને કોઈ વાંધો નહીં આવે, જેની પાસે સ્કિલ નથી એ લોકોને વાંધો આવશે. જેની પાસે સ્કિલ છે એને તો ઈસીમાં વાંધો નથી આવવાનો, જેની પાસે સ્કિલ છે એને મિકેનિકલમાં વાંધો નહીં આવે, જેની પાસે સ્કિલ છે એને કોમ્પ્યુટર આઈટીમાં વાંધો નહીં આવે. પણ જેની પાસે સ્કિલ નથી તો એવું નથી કે તમારે સ્કિલ નથી તો એ કોમ્પ્યુટર આઈટીમાં તમારે લોકોએ ADMISSION લેશો તો તમને લોકોને જોબ મળી જશે. તમારે સ્કિલ પર ફોકસ કરવું પડશે. વાત હવે અહીંયા આગળ એ આવે છે કે જે મેં આખો આ સિનારીઓ કીધો, આ આખો સિનારીઓ મેં કેમ કીધો એની પાછળનું રીઝન છે અત્યારે કોલેજો શું કરી રહી છે એ કોલેજની હું તમને વાત કરી રહીશ. અત્યારે તમે સૌથી પહેલા તમે જોશો તો આપણા એક માણસનો સ્વભાવ છે. માણસનો સ્વભાવ શું છે બેટા, કે તમે જ્યારે પણ કોઈ ઇઝી રસ્તો તમને લોકોને બતાવે ને તો તમે એ ઇઝી રસ્તા ઉપર તમે લોકો ભાગો છો કે આ ઇઝી રસ્તો છે તો આમાં આપણે જતા રહીશું. હવે અહીંયા આગળ ધીમે ધીમે તમે ગુજરાતમાં જોશો ને તો ધીમે ધીમે બધી ગુજરાતની બધી કોલેજો છે એ ધીમે ધીમે ડીમ્ડ યુનિવર્સિટી થાય છે. આ ડીમ યુનિવર્સિટીનો મતલબ શું છે કે ડીમ યુનિવર્સિટીનો મતલબ એવો થાય છે કે આખું મેનેજમેન્ટ જે છે એ પોતે જ કરશે, એમાં બીજો કોઈ લોકોની અંદર ઇન્વોલ્વમેન્ટ રહેશે નહીં, જેને કહેવાય ડીમ્ડ યુનિવર્સિટી. બરોબર? આપણે અહીંયા કોઈ જગ્યાએ કોઈ યુનિવર્સિટીને બદનામ કરવા નથી માંગતા, કોઈ પણ યુનિવર્સિટીને આપણે અહીંયા આગળ ક્લેમ કરવા નથી માંગતા, બટ પણ તમને લોકોને અવેર કરવા માંગીએ છીએ કે અત્યારના જમાનામાં શું થઈ રહ્યું છે. તમે જોશો તો અત્યારે ફૂલ ઓફ આ જે ડીમ યુનિવર્સિટી જે છે બધી ફૂલ ઓફ માર્કેટિંગ ચાલુ છે, જોર જોરથી માર્કેટિંગ ચાલુ છે. આ માર્કેટિંગ જે ચાલુ છે એમાં શું થશે, એ લોકો સેલિબ્રિટીઝને બોલાવશે, યા તો તમારે યુટ્યુબ પર તમે જોશો તો યુટ્યુબ પર સેલિબ્રિટીની એડ આવશે, યા તો ટીવીમાં જોશો તો ટીવીમાં સેલિબ્રિટીની એડ આવશે. હવે તમને કહી દઈએ કે સિમ્પલ તમે સહેવાગ અને ગવાસ્કર જોશો તો સહેવાગ અને ગવાસ્કર પણ કમલા પસંદની એડ કરે છે જે ગુટકા છે, પણ એકચ્યુઅલી શું એ લોકો ખાય છે? ના, પણ એ લોકોને પૈસા મળે છે એટલે એ આપણા માટે સારું છે કે ખરાબ એ જાણ્યા વગર એ લોકો તો એડવર્ટાઇઝ કરવાના જ છે. તો જે સેલિબ્રિટીઝ જે છે એ જે એડ કરે છે એ લોકોને કંઈ પડી નથી કે તમારું કરિયર બનશે કે નહીં, એ લોકોને તો પૈસા મળે છે એ તમારા માટે, તો એ લોકો તમારા માટે જે બી એડ હશે એ બનાવશે. અહીંયા કોઈ તમારા વિશે કોઈ વિચારતું નથી. આ વસ્તુ તમે ખાસ ધ્યાનમાં રાખજો. તો આ જે માર્કેટિંગ ચાલી રહ્યું છે, માર્કેટિંગમાં સૌથી પહેલું જે છે એ છે ડરનો માહોલ રહેશે. ડરનો માહોલ શું છે? આ બધી વસ્તુ જે છે આ કોલેજો કરતી રહેશે. ડરનો માહોલ હશે કે તમે આ કોલેજમાં ADMISSION લઈ લો, તમે ADMISSION નહીં લો તો પાછળથી તમારું ADMISSION બંધ થઈ જશે, તમને આમાં ADMISSION નહીં મળે, as soon as possible admission લઈ લો, એસીપીસીમાં તમારે જવાની જરૂર નથી. આ બધી વસ્તુ તમને લોકોને કહેવામાં આવશે અને જેના કારણે પોસિબલ છે કે તમે લોકો ડરમાં આવી અને આ કોલેજોમાં ADMISSION લો, પણ એકચ્યુઅલી તમે એના કરતાં સારી કોલેજ, સારી બ્રાન્ચ અથવા તો ફ્રી સીટ ડિઝર્વ કરતા હો અને તમે લોકો મિસ કરી શકો છો. બીજી વસ્તુ જે છે કે આ બધી યુનિવર્સિટી જે છે, આ બધી યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર આઈટીની અંદર ભયંકર અત્યારે સીટ્સ છે. પાંચ હજાર સીટ છે, છ હજાર સીટ છે, સાત હજાર સીટ છે, આઠ હજાર સીટ છે, દસ દસ હજાર સુધીની સીટ્સ અવેલેબલ છે કોમ્પ્યુટર આઈટીમાં. અલગ અલગ બ્રાન્ચ નામ આપીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નામ આપેલું હશે, ડેટા સાયન્સ નામ આપેલું હશે, સાયબર સિક્યોરિટી નામ આપેલું હશે, ઇન્ટરનેટ ઓફ થિંગ્સ નામ આપેલું હશે, અલગ અલગ નામ, કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ આપ્યું હશે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ આપે આપેલું હશે, બરાબર, IT આપેલું હશે. તો આ બધી સેમ ટુ સેમ જ છે. તો આ બધીમાં થઈને લોકોને સિક્સ ટુ સેવન થાઉઝન્ડ જે છે એ six thousand to seven thousand જે છે એ એમને નંબર ઓફ સીટ્સ હશે અને લોકો એવું ક્લેમ કરતા હશે કે એમની કોલેજોમાં સિત્તેર ટકા પ્લેસમેન્ટ થાય છે. બેટા, તમે ધ્યાનથી સમજો, ધારો કે છ હજાર લોકો આઈટીના સ્ટુડન્ટ છે અને છ હજારમાંથી સિત્તેર ટકા લોકો જે છે એ તમે જોશો તો એનો મતલબ એવો થાય છે કે બેતાલીસો સ્ટુડન્ટ્સનું લોકો પ્લેસમેન્ટ કરે છે, જે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. છ હજાર સીટ્સનો ઇન્ટેક હોય અને એમાં સિત્તેર ટકાનું પ્લેસમેન્ટ થતું હોય તો એનો મતલબ કે એ લોકો એવરી યર બેતાલીસો લોકોને જોબ અપાવે છે. That is next to impossible છે. એકચ્યુઅલી તમારે જોવાની જરૂર છે કે આ એકચ્યુઅલીમાં સિત્તેર ટકા પ્લેસમેન્ટ કોના બેઝ ઉપર કરી રહ્યા છે. ધારો કે ધારો કે છ હજાર લોકો હોય, એમાંથી પ્લેસમેન્ટ લેવાવાળા માત્ર ને માત્ર સો સ્ટુડન્ટ્સ હોય અને સો સ્ટુડન્ટ્સમાંથી સિત્તેર લોકોનું પ્લેસમેન્ટ થયું હોય તો પણ સિત્તેર ટકા પ્લેસમેન્ટ કહેવાય. તો એકચ્યુઅલી કેટલા પર્સન્ટેજ પ્લેસમેન્ટ છે એના કરતાં એવું તમારે પૂછવાનું જરૂર છે કે તમારો ઇન્ટેક કેટલો છે અને એમાંથી કેટલા લોકોનું પ્લેસમેન્ટ થયું છે. આ વસ્તુ તમારે ક્વેશ્ચન પૂછવાનો છે, પર્સન્ટેજ નહીં. છ હજારમાંથી માત્ર એક જ વ્યક્તિ પ્લેસમેન્ટ માટે હોય અને એનું પ્લેસમેન્ટ થઈ જાય તો તો હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ કહેવાય. તો શું એ આપણે જસ્ટિફાય કરી શકીએ છીએ? ના, એ આપણે જસ્ટિફાય કરી શકતા નથી. તો આ બધી કોલેજો આ બધું કરશે જે તમારે લોકોએ ધ્યાનમાં રાખવાનું છે. એટલે છ હજારથી સાત હજાર ઇન્ટેક હશે ને એમાં આ રીતે પ્લેસમેન્ટ હોય તો ક્યાં તમારે જોવાનું છે અને કઈ વસ્તુ તમારે સચેત રહેવાનું છે એ તમને અહીંયા કહી રહ્યો છું. બીજી વસ્તુ કે તમને લોકોને ઘણી બધી કોલેજમાં એવું બતાવશે કે આને થ્રી પોઈન્ટ ફાઈવ કરોડનું પેકેજ મળ્યું, યા વન પોઈન્ટ ફાઈવ કરોડનું પેકેજ મળ્યું, યા ફોર પોઈન્ટ સેવન કરોડનું પેકેજ મળ્યું. ઘણા બધા કરોડના પેકેજીસ વાળા તમને બતાવશે અને એના ફોટા હશે અને એના નામ પર ઘણું બધું માર્કેટિંગ થતું હશે, હોર્ડિંગ લાગેલા હશે, એક્સ વાય ઝેડ ઘણી બધી વસ્તુઓ હશે. બટ એકચ્યુઅલી શું આ પેકેજ જે છે એને એ કોલેજના પ્લેસમેન્ટથી મળ્યું છે? જો એ કોલેજના પ્લેસમેન્ટ એને ના મળ્યું હોય, એ છોકરાએ કોલેજમાં ભણ્યો હોય, એ છોકરો કોલેજનો સિન્સિયર છોકરો હોય, એને જાતે મહેનત કરી હોય યા બહારથી શીખ્યો હોય, પછી બીજી કોઈ કોલેજ બીજી કોઈ કંપનીમાં એને જોબ કરી હોય, ત્યાંથી એને સ્વિચ કરીને બીજી કંપનીમાં ગયો હોય, ત્યાંથી સ્વિચ કરીને ત્રીજી કંપનીમાં ગયો હોય અને એટ the end એને મોટી પેકેજ મળ્યું હોય, ત્યારે એ કોલેજ એનું બેનિફિટ લે. એ કોલેજ એમ કહે કે આ આ છોકરો જે છે આપણા આપણી યુનિવર્સિટીનો છે, આપણી કોલેજનો છે અને અમે લોકો એને ભણાવ્યો છે અને અત્યારે આટલા પેકેજ ઉપર છે. પણ એકચ્યુઅલી કોલેજનું ઇન્વોલ્વમેન્ટ એનું માત્ર એટલું ડિગ્રી આપવાનું હોય, બાકી બધું જ એ છોકરાએ પોતાની જાતે કરેલું હોય અને મહેનતથી કરેલું હોય. બટ એનો જે કહેવાય ને એનો ફાયદો આ કોલેજે ઉઠાવે, જેનું આ માર્કેટિંગ કરે અને આપણે લોકો એ રોજી રોજી જે પિક્ચર જે છે આપણે જોઈએ અને આપણે ઇમ્પ્રેસ થઈ જઈએ કે આ કોલેજમાં આવું પેકેજ છે તો પેકેજ છે તો આપણે પહોંચી જઈએ. પણ એકચ્યુઅલીમાં એ પેકેજ મળવા માટે એ છોકરાએ બીજી ઘણી મહેનત કરી હોય, જે આપણને અહીંયા કોઈ જગ્યાએ આપણને સ્પષ્ટતા કરવામાં આવતી નથી, રાઈટ? તો એ વસ્તુ તમને લોકોને ખબર હોવી જોઈએ. ચોથી વસ્તુ એ છે કે આ બધી જે પ્રાઇવેટ યુનિવર્સિટીઝ જે છે એમાં સ્ટુડન્ટ્સ કેવી રીતે હેરાન થશે. મેં કીધું તો આ બધા કોલેજનો વાંક છે, એમાં પેરેન્ટ્સનો પણ વાંક છે, સ્ટુડન્ટ્સનો પણ વાંક છે, બધું તમને કહેવા માંગુ છું. તો તમે જોશો તો અહીંયા આગળ મેં હમણાં એક મારો ફ્રેન્ડ છે જે એક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં છે, એક ડીમ યુનિવર્સિટીમાં છે, જ્યાં એઝ એન આસિસ્ટન્ટ પ્રોફેસર છે. તો એની જોડે મારું ડિસ્કશન થયું અને એ ડિસ્કશનથી મને ખબર પડી કે એકચ્યુઅલી આ ડીમ યુનિવર્સિટીમાં શું ચાલી રહ્યું છે. તો ડીમ યુનિવર્સિટી ધારો કે હોય તો બસ ધ્યાનથી સમજજો, તો ડીમ યુનિવર્સિટી હોય તો આ ડીમ યુનિવર્સિટી તમે હોય તો એનું પેપર ક્યાંથી નીકળે? તો પેપર બી અહીંથી જ નીકળે. પેપર કોણ ચેક કરે? પેપર પણ ડીમ યુનિવર્સિટી ચેક કરે. રિઝલ્ટ કોણ કાઢે? રિઝલ્ટ પણ ડીમ યુનિવર્સિટી જ કાઢે. હવે આ લોકોનો ઇન્ટેક છ હજાર ઇન્ટેક, સાત હજાર ઇન્ટેક, આઠ હજાર ઇન્ટેક હોય. હવે તમે સપોઝ માની લઈએ કે એક બ્રાન્ચ છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અને કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એમનો છ હજાર સીટ્સનો ઇન્ટેક હોય અને ધારો કે એ નાઇન્ટી પર્સન્ટ લોકોને પાસ કરે અને ટેન પર્સન્ટ લોકોને ફેલ કરે, તો પણ દર વર્ષે છસો લોકો ફેલ થાય, છસો લોકો ફેલ થાય. નાઇન્ટી પર્સન્ટને પાસ કરે, નાઇન્ટી પર્સન્ટ રિઝલ્ટ. તમે આમ જોવા જઈએ તો નાઇન્ટી પર્સન્ટ રિઝલ્ટ જનરલી કોઈ યુનિવર્સિટીમાં હોય નહીં. તો મેં હાઇપોથેટિકલ નંબર આપ્યો, નાઇન્ટી પર્સન્ટ રિઝલ્ટ હું કહું છું, તો પણ છસો લોકો ફેલ થાય છ હજારમાંથી એવરી યર. અને આવા દર વર્ષે, એટલે તમે સમજો ચાર વર્ષ હોય તો ચોવીસો લોકો એવરી યર ફેલ થાય. અને ચોવીસો લોકોની ફરીથી એક્ઝામ લેવાની, ફરીથી પેપર ચેક, પેપર કાઢવાના, પેપર કાઢી પેપર ચેક કરવાના અને ફરીથી રિઝલ્ટ કાઢવાનું, એમાંથી પાછા ફેલ થાય, ફરીથી આ પ્રોસિજર કરવાની. તો શું આ વસ્તુ તમને લાગે છે કે આ વસ્તુ વ્યાજબી પોસિબલ છે? તો આ વસ્તુ આ પોસિબલ નથી. એટલે એકચ્યુઅલી શું થાય છે, જ્યારે ડીમ યુનિવર્સિટીમાં કોઈ છોકરો ADMISSION લે છે ત્યારે એ પાસ જ થાય છે. એણે પેપરમાં જેટલું બી લખ્યું હોય, જેટલું બી લખ્યું હોય એ પાસ જ થવાનું છે. યા તો પછી એમને કોલેજમાંથી દસથી પંદર ક્વેશ્ચન યા વીસ ક્વેશ્ચન આપી દેવામાં આવે અને એમને એવું કહેવામાં આવે કે આ ક્વેશ્ચન તમે તૈયાર કરી નાખજો, એટલે એમાંથી જ પૂછાશે અને આપણા વિદ્યાર્થીઓ એમાંથી જ તૈયાર કરી દે અને એમાંથી પૂછાય અને પછી પાસ થઈ જાય. યા તો આ ક્વેશ્ચન ના આપેલા હોય તો પણ એમને એ લોકો પાસ થઈ જાય, સબમિશન ના કરી હોય તો પણ પાસ થઈ જાય, એટેન્ડન્સ ના હોય તો પણ પાસ થઈ જાય. કોઈ પણ વસ્તુ કરો, જલસા કરો, તમે લોકો પાસ થવાના જ છો. એવું કલ્ચર ધીમે ધીમે આ બધી ડીમ યુનિવર્સિટીમાં આવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, જે આપણા વિદ્યાર્થીઓને ખબર છે. તો આપણા વિદ્યાર્થીઓ શું કરે છે? આપણા વિદ્યાર્થીઓ આવી યુનિવર્સિટીમાં ADMISSION લે છે અને પછી એન્જોય કરે છે. એમને ખબર છે કે અમે પાસ થવાના જ છીએ, એક્સ વાય ઝેડ રીઝનના કારણે અમે લોકો પાસ થઈશું. તો એ લોકો જરાય સ્ટડીમાં ફોકસ કરતા નથી અને સ્ટડીમાં ફોકસ કરતા નથી અને છેલ્લે પાસ થાય છે, પણ જોબના નામે જોવા જઈએ તો જોબ એમને મળશે નહીં, because એ લોકોએ કંઈ જ ફોકસ નથી કર્યું. અને ફોકસ નથી કર્યું એના કારણે શું થશે? પ્લેસમેન્ટ નહીં હોય, જોબ નહીં હોય, હા ડિગ્રી તમને મળી જશે. તો આ રીઝન જે છે એ સૌથી મોટું રીઝન છે જેમાં આ બધી ડીમ યુનિવર્સિટીઓ અત્યારે આ બધી વસ્તુઓ કરી રહી છે. અને ઘણા બધા લોકો આમાં ભણતા હશે, જે લોકો ભણતા હશે એ લોકોને ખબર પણ હશે કે આ બધી વસ્તુઓ અત્યારે થઈ રહી છે. તો કોનો કેટલો વાંક છે, શું વાંક છે, હું તમને અહીંયા આગળ કહું, તમને લોકોને એકચ્યુઅલીમાં આઈડિયા આવશે કે પેરેન્ટ્સનો સૌથી મોટો વાંક એ છે બેટા કે પેરેન્ટ્સ જ્યારે પણ કોઈ કોલેજમાં ADMISSION લે છે તો એ લોકો બિલકુલ એ લોકો રિસર્ચ કરતા નથી, યા તો બિલકુલ કોઈ એક્સપર્ટને પૂછતા નથી, યા તો એ લોકો દેખાદેખીમાં ADMISSION લે છે. આને હું ત્રીસ લાખ રૂપિયા આપી દઈશ, મારે આ જ કોલેજમાં ADMISSION લેવું છે, મારે મારા ફ્રેન્ડના છોકરાએ આ કોલેજમાં ADMISSION લીધું તો હું પણ એ જ કોલેજમાં ADMISSION લઈશ. એટલે એ પૈસા આપવા રેડી છે બટ રિસર્ચ કરવા રેડી નથી. તો દરેકે દરેક પેરેન્ટ્સ જ્યારે પણ એ પોતાની સનને યા પોતાના ડોટરને કોઈ કોલેજમાં મૂકતા હોય ત્યારે તમારે લોકોએ આ રિસર્ચ કરવું જરૂરી છે, બરોબર છે? એટલે મારી બધા પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે તમે કોઈ પણ કોલેજમાં ADMISSION લો એની પહેલાં કોલેજમાં જાઓ, કોલેજની વિઝિટ કરો, લેબ ફેસિલિટીઝ જુઓ, એના પ્રોફેસર સાથે વાત કરો, ટીચર્સ સાથે વાત કરો, સ્ટુડન્ટ સાથે વાત કરો, સ્ટુડન્ટ્સને પૂછો કે એનું કલ્ચર કેવું છે, કેવું ભણાવવામાં આવે છે, પ્લેસમેન્ટ કેટલું છે, એ એકચ્યુઅલી તમને લોકોને ખબર પડશે. તો આ પેરેન્ટ્સ આ બધું એનાલિસિસ નહીં કરે તો દર વખતે એવરી યર આ ને આ સિનારીઓ ચાલ્યા કરશે અને તમે લોકો ADMISSION લેતા રહેશો, યુનિવર્સિટીઓ ADMISSION આપતી રહેશે, લોકો પાસ થતા રહેશે, બટ પ્લેસમેન્ટના નામે, જોબના નામે કશું આપણને મળશે નહીં. તો આ પેરેન્ટ્સનો એક નાનો વાંક કહી શકાય જે તમારે લોકોએ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે ડિટેલમાં એનાલિસિસ કરો. એના પછી જે સ્ટુડન્ટ્સનો વાંક જે છે, સ્ટુડન્ટ્સનો વાંક સૌથી મોટો અહીંયા આગળ એ છે કે એ લોકો ઇઝી રસ્તો શોધી રહ્યા છે. આ કોલેજવાળા પાસ કરે છે તો આપણે પાસ થઈ જવું છે. એ લોકો માત્ર ને માત્ર એન્જિનિયરિંગની અંદર પાસ થવા માટે સ્ટડી કરી રહ્યા છે. જ્યારે કાલે એક્ઝામ હોય તો આજે બુક પકડશે. ઘણા બધા વિદ્યાર્થીઓને તો એ પણ ખબર નથી હોતી કાલે કઈ એક્ઝામ છે, રાઈટ? તો આ સ્ટુડન્ટ્સનો સૌથી મોટો ફોલ્ટ કે એ લોકો જ્યારે બારમા ધોરણમાં હોય છે, ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં હોય છે, ત્યારે એ લોકો રિઝલ્ટ આવે છે ને, ત્યારે રિઝલ્ટ આવે છે ત્યારે એટલી દોડધામ કરે છે, એટલા બધા ક્વેશ્ચન પૂછે છે, કઈ કોલેજ સારી, કઈ બ્રાન્ચ સારી, કરિયર માટે શું કરવું, કરિયર માટે શું ના કરવું જોઈએ, એટલા બધા ક્વેશ્ચન પૂછે છે, એટલા બધા ક્વેશ્ચન પૂછે છે. અને પછી જ્યારે કોલેજમાં અંદર ADMISSION લઈ લે છે, કોલેજમાં ADMISSION લીધા પછી એ કોલેજનો રંગ એને લાગી જાય છે, એના ફ્રેન્ડ્સ એવા બની જાય છે, એક્સ વાય ઝેડ રીઝન હોય, પછી બધું કરિયર બાજુમાં મુકાઈ જાય છે અને આપણે માત્ર ને માત્ર કોલેજ લાઈફ એન્જોય કરીએ છીએ અને આપણા કરિયર ઉપર જરાય ફોકસ કરતા નથી. અને પછી જ્યારે ફોર યર કમ્પ્લીટ થાય છે ને બેટા, ત્યારે આપણને ખબર પડે છે કે આપણા હાથમાંથી ચાર વર્ષ ક્યાં જતા રહ્યા, આપણને ખબર જ ના પડી. ચાર વર્ષમાં આપણે કંઈ શીખ્યા જ નહીં, આપણને કંઈ આવડતું નથી, હવે આપણે જોબ કેવી રીતે લઈશું? આ એક બહુ મોટો પ્રશ્ન છે આપણા વિદ્યાર્થીઓનો, આપણા સ્ટુડન્ટ્સનો, જે ચાર વર્ષમાં જો એ લોકો સિન્સિયરિટી બતાવે અને થોડું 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 થોડું, હું એમ નથી કરતો કે એન્જોયમેન્ટ નથી કરવાનું બેટા, એન્જોયમેન્ટ કરવાનું છે, બટ ઓનલી એન્જોયમેન્ટ એ લાઈફમાં ઇમ્પોર્ટન્ટ નથી. જોડે જોડે તમે થોડું થોડું ભણતા રહેશો, તમારા કરિયર પર ફોકસ કરતા રહેશો, તમારી સ્કિલ ઉપર ફોકસ કરતા રહેશો, તો તમને લોકોને વાંધો નહીં આવે. તમે આવી યુનિવર્સિટીઝમાં ADMISSION લો છો, હા તમે કહેશો કે સર મારું રિઝલ્ટ ઓછું છે તો મને આવી જ યુનિવર્સિટીમાં ADMISSION મળે છે. બિલકુલ તમે આ યુનિવર્સિટીમાં ADMISSION લઈ શકો છો, ના નથી, બટ ભલે એ તમને પાસ કરી દેતી હોય, તમે દિલથી પાસ થાઓ ને. તમે લોકો કદાચ ટ્વેલ્થ ફેલ મૂવી જોયું હોય તો એમાં સ્કૂલમાં સ્કૂલમાં બધાને આન્સર લખાવી દેવામાં આવતા હતા, બટ ટ્વેલ્થ ફેલ જે આપણા જે છે એ ટ્વેલ્થ ફેલમાં એવું લખે બતાવેલું છે કે ભલે બધા આન્સર બતાવતા હોય, હું આન્સર જોઈશ નહીં, હું જાતે મહેનત કરીશ, જાતે મહેનત કરીને હું એક્ઝામ આપીશ અને પછી જ હું ટ્વેલ્થ પાસ કરીશ. તો બધા શું કરી રહ્યા છે આપણે જોવાનું નથી, આપણે શું કરવું છે એ આપણે જોવાનું છે, because આ આપણી લાઈફ છે, બીજાની લાઈફ નથી. આપણે આગળ વધશું તો આપણને ફાયદો છે, આપણે આગળ નહીં વધીએ તો આપણને નુકસાન છે બેટા. તો આ વસ્તુ તમારે લોકોએ ધ્યાનમાં રાખવાની છે કે ભલે કોલેજ તમને પાસ કરી દેતી હોય, તમે સ્ટડી પર ફોકસ કરો ને, ભલે સબમિશન વગર તમને પાસ કરતી હોય, તમે સબમિશન કરો ને. ભલે એ લોકો રિઝલ્ટ તમને એમને આપી દેતા હોય, પણ તમે તમારી સ્કિલ પર ફોકસ કરો ને. આ બધું તમે તમારી રીતે ફોકસ કરશો તો ભલે પછી યુનિવર્સિટી ગમે તેવી હોય, એ તમને કોઈ ઇફેક્ટ નહીં કરે. એટલે મેં આગળ કીધું ને કે ગમે તેવી યુનિવર્સિટીમાંથી ગૂગલમાં પહોંચી ગયો, ફેસબુકમાં પહોંચી ગયો. કેમ? કેમ કે યુનિવર્સિટી તો કીધું હશે કે તમે લોકો પાસ ફેલ જે બી હોય, પણ જે ગૂગલ કે ફેસબુકમાં પહોંચેલો છોકરો જે છે એ પોતાની રીતે પોતાની લાઈફમાં સિન્સિયર હોય તો પહોંચ્યો હોય, ઇરિસ્પેક્ટિવ ઓફ યુનિવર્સિટી. તો સ્ટુડન્ટનો સૌથી મોટો વાંક છે કે કોલેજ કોલેજ કે યુનિવર્સિટી એમને લોકોને ઇઝી રસ્તો આપે છે અને આપણે ઇઝી રસ્તો લઈ લઈએ છીએ. તો મારી બધા સ્ટુડન્ટ્સને રિક્વેસ્ટ છે, કોઈ દિવસ ઇઝી રસ્તો અપનાવશો નહીં. મેં હમણાં ટોપ ટેન એન્જિનિયરિંગ કોલેજનો વિડીયો બનાવ્યો હતો, એમાં લખ્યું, નીચે કમેન્ટ આવી હતી, નિરમામાં તો આવતા જ નહીં, સ્કૂલ જેવી છે, ડીડીયુમાં તો આવતા જ નહીં, સ્કૂલ જેવી છે, એન્જોયમેન્ટ નહીં કરી શકો, કોલેજ લાઈફ નહીં જીવી શકો. અરે બેટા, ખાલી ને ખાલી આપણે કોલેજ લાઈફ નથી જીવવાની. એકલી કોલેજ લાઈફ જીવશો ને પાછળથી આપણને સ્ટ્રગલ છે. તો એવું નથી કે તમે લોકો સ્કૂલ લાઈફમાં સ્કૂલ જેવી કોલેજોમાં જાઓ તો તમે એન્જોય નહીં કરી શકો. તમારા કરિયર પર તમારા લોકોએ ફોકસ કરવાનું છે. અને ત્રીજી વાંક, જે સૌથી મોટો વાંક કહેવાય, એ આપણી યુનિવર્સિટીઝનો વાંક કહેવાય કે એ યુનિવર્સિટીઝ જે છે એ આવી રીતે ઇઝીલી બધાને પાસ કરી દે છે, એટેન્ડન્સને વેલ્યુ નથી આપતી, છોકરાઓના પ્લેસમેન્ટ પર ફોકસ નથી કરતી, યા તો પછી છ હજાર લોકોનો, સાત હજાર લોકોનો, આઠ હજાર લોકોનો ઇન્ટેક રાખે છે અને એટલા લોકો, આટલા બધા લોકો હોય તો ક્વોલિટી મેન્ટેન ના થાય. તો મારો મારો તો બધી યુનિવર્સિટીની રિક્વેસ્ટ એવી છે કે તમારે લોકોએ ક્વોન્ટિટી પર નહીં, બાર ક્વોલિટી પર ફોકસ કરવું જોઈએ. તમે છ હજારની જગ્યાએ બે હજાર સીટ્સ રાખો, પણ એ બે હજાર સીટ્સમાં છોકરાઓને એવા તૈયાર કરો કે એમના કરિયરમાં ખૂબ આગળ વધી શકે. આ એક એ લોકોએ ચેન્જ કરવાની જરૂર છે અને રિઝલ્ટમાં પણ તમારે સ્ટ્રિક્ટ થવાની જરૂર છે, એટેન્ડન્સમાં પણ તમારે સ્ટ્રિક્ટ થવાની જરૂર છે અને જે રિયાલિટી હોય જે રિયાલિટી હોય એ તમારે તમારી વેબસાઇટ્સ પર બતાવવાની જરૂર છે. તમે લોકો એટલે ઘણા બધા પેરેન્ટ્સને એવું લાગશે કે વેબસાઇટ પર તો આ મૂકેલું છે, બટ મારું માનો તો વેબસાઇટ, જો તમે તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું કે તમે લોકો મેટ્રિમોનિયલમાં જાઓ, તમારે લગ્ન કરવાના હોય, તમારા બાયોડેટા જે હોય, જે વેબસાઇટ પર અવેલેબલ હોય, એ બાયોડેટામાં તમે કોઈ દિવસ તમારી ખોટી વાત તો તમે લખવાના જ નથી. જે તમારું તમારી અચીવમેન્ટ છે, તમારું સારી સારી વસ્તુઓ છે એ તમે લખવાના છો. અમુક વસ્તુ ખોટી કરીને પણ લખવાના છો બાયોડેટાની અંદર, પણ રિયલમાં તમે કોણ છો તમારા સિવાય કોઈને ખબર નથી. તો એવી રીતે વેબસાઇટ્સ જે છે એમાં પણ જે અચીવમેન્ટ, જે સારી વસ્તુ છે એ જ બતાવવાના છે, જે એના વીક પોઈન્ટ છે એ તમે કોઈ દિવસ એની વેબસાઇટ પર જોઈ શકવાના નથી. તો જેટલા પણ પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ છે, મારી રિક્વેસ્ટ છે કે તમે લોકો જ્યારે પણ ADMISSION લો ત્યારે આ એક એનાલિસિસ કરો અને એના બેઝ પર ADMISSION લો. ઠીક છે? Thank you so much, bye.